નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય સમાજશાસ્ત્ર, પાઠ નંબર 6, ભારતની મૂળભૂત સામાજિક સંસ્થા. એમાંનો આજે ચોથો વિડીયો લેક્ચર. એમાં કુટુંબમાં આવેલું પરિવર્તન. આધુનિક સમયમાં ઔદ્યોગિકરણ, શહેરીકરણ, શિક્ષણ અને સંચાર સાધનો જેવા વિવિધ પરિબળને પરિણામે કુટુંબ સંસ્થામાં પરિવર્તન ઉદ્ભવી રહ્યું છે, જે નીચે મુજબ દર્શાવી શકાય. એમાં નંબર 1, આધુનિક સમય છે, શિક્ષણનું પ્રમાણનો વ્યાપ વધેલો છે, જેને કારણે કુટુંબમાં શું પરિવર્તન થયું? મુદ્દો 1, કુટુંબનું કદ નાનું બનતું જાય છે. વિવિધ પરિબળને કારણે પરંપરાગત સંયુક્ત કુટુંબના સ્થાને નાના કદના કુટુંબ અસ્તિત્વમાં આવી રહ્યા છે. બે પોતે ને બે પોતાના એ સૂત્રને અનુસરીને કુટુંબનું કદ ઘટે છે. માતા પિતા એનું સંતાન લગભગ એક અથવા બે હોય છે, એટલે કે આ પરિબળ સંયુક્ત કુટુંબના સ્થાને વિભક્ત કુટુંબ અથવા નાના કુટુંબનું સ્થાન જોવા મળે છે. જવાબદારીનું ક્ષેત્ર ઘટતું જાય છે. આધુનિક પેઢી માટે તેમના દૂરના રક્ત સંબંધીઓ ઓછા મહત્ત્વના બનતા જાય છે. સંયુક્ત કુટુંબના સભ્યો પ્રત્યે પોતાની જવાબદારી અને ફરજ અદા કરવી મુશ્કેલ બનતી જાય છે. જવાબદારીનું પ્રમાણ ઘટે. માણસ માણસને કેળવવાનું પ્રમાણ ઓછું થયેલું છે. આજના આધુનિક સમયમાં રક્ત સંબંધી હોવા છતાં એનું ઓછું મહત્ત્વ થતું જાય છે અને કુટુંબના સભ્યો પ્રત્યેની જવાબદારી, ફરજ અદા કરવાની પણ મુશ્કેલ બને છે. પતિ પત્ની વચ્ચેના સંબંધમાં પરિવર્તન. પરંપરાગત ભારતીય કુટુંબમાં પતિ પત્ની વચ્ચેનો સંબંધ સત્તા અને તાબેદારીના પાયા ઉપર રચાયેલો હતો. પતિની આજ્ઞા માનવી એ પત્ની માટે ફરજિયાત હતું, પરંતુ વર્તમાન સમયમાં આ સંબંધમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. પતિ પત્ની વચ્ચે સમાનતાના પાયા ઉપર નવા સ્વરૂપના સંબંધો વિકસી રહ્યા છે. તો પહેલાંના સમયમાં પતિ પત્ની વચ્ચેના સંબંધ તટસ્થ અથવા તો વધુ મજબૂત હતો અથવા તો તાબેદારીના હતા. પતિ કહે એ પત્નીએ કરવાનું એવા નિયમથી રૂઢિચુસ્ત નિયમ હતો. આધુનિક અને શિક્ષણને કારણે પતિ પત્નીના સંબંધો જ ગણીએ તો સમોવડ્યા છે અને સમાનતા ઉપર નવા સંબંધો વિકસી રહ્યા છે. માતા પિતા અને સંતાનો વચ્ચેનો સંબંધ. માતા પિતા અને સંતાનો વચ્ચે સંબંધની સામાન્ય ઢબ સત્તા અને તાબેદારીના મૂલ્યો પર રચાયેલી છે. પિતાનો નિર્ણય અંતિમ ગણાતો હતો. હવે પિતાના સત્તા નબળી પડતી જાય છે. પહેલાંના સમયમાં પિતા કહે એ મહત્ત્વનું સ્થાન ગણાતું. આજના સમયે પિતાનું સ્થાન ગૌણ બનતું જાય છે. સંતાનો પિતાના નિર્ણયની સામે પોતાની અભિપ્રાય વ્યક્ત કરતા થયા છે. સંતાનો પિતાના આધીન રહે તેવી અપેક્ષા હવે રખાતી નથી.
સંતાનો પ્રત્યે માતા પિતાનું વલણ બદલાઈ રહ્યું છે. પહેલાંના સમયમાં પિતા સામે પુત્રએ બોલવાનું જ ન થતું અથવા તો પોતાનો મત પણ રજૂ ન કરી શકતા. આજે સાથે જમે છે, સાથે બેસે છે, સાથે પ્રવાસ કરે છે, જેને કારણે એની આધીનતા છે એ દૂર થઈ ગઈ છે અને આધુનિકતાને કારણે એનું વલણ પણ બદલાઈ રહ્યું છે. લગ્ન સંસ્થા. વિદ્યાર્થી મિત્રો, અગાઉના મુદ્દાઓમાં કુટુંબ સંસ્થા વિશે ચર્ચા કરી, પરંતુ લગ્ન સંસ્થા કુટુંબ સંસ્થા સાથે સંકળાયેલી મહત્ત્વની સંસ્થા છે. તેથી હવે આપણે લગ્ન સંસ્થા વિશે જ ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આગળના મુદ્દામાં કુટુંબ સંસ્થા વિશે ચર્ચા કરેલી છે. કુટુંબ પછીના લગ્ન સંસ્થા કુટુંબ સંસ્થા સાથે સંકળાયેલો એક ભાગ છે, એમની ચર્ચા કરી લઈએ. લગ્ન કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું છે. વિભિન્ન સમાજોના સામાજિક આદર્શો અને મૂલ્યોના વિવિધતા હોવાથી લગ્નના હેતુઓ અને સ્વરૂપોમાં પણ તફાવત જોવા મળે છે. લગ્ન કુટુંબ સંસ્થાનું પ્રથમ પગથિયું ગણાય, કારણ કે ગૃહસ્થમાં પ્રવેશ કરે છે. વિવિધતા લગ્નમાં આવેલી છે, એનું સ્વરૂપ અને એને હેતુ પણ બદલાયેલા છે. લગ્નનો અર્થ. લગ્ન સ્ત્રી પુરુષ વચ્ચેનો એક વિશિષ્ટ પ્રકારનો સંબંધ છે, જેમાં જાતીય સંબંધ સમાજ માન્ય અને કાયદેસર રીતે માન્ય થયેલો હોય છે. જોન્સ જણાવે છે કે લગ્નનું આવશ્યક તત્વ એ છે કે સ્ત્રી અને પુરુષ એક સ્થાયી સંબંધમાં પ્રવેશી પોતાનું સામાજિક સ્થાન ગુમાવ્યા વગર બાળકો ઉત્પન્ન કરવાની સામાજિક અનુમતિ મેળવે છે. વેસ્ટરમાર્ક જણાવે છે કે લગ્ન એક કે વધારે પુરુષો કે એક કે વધારે સ્ત્રીઓ સાથે સંબંધ છે, જેનો સમાજે, રિવાજે કે કાયદાના દ્વારા સ્વીકાર થયો છે. આ પ્રકારના સંબંધમાં લગ્ન કરનારી વ્યક્તિઓ અને થનારા બાળકોના પારસ્પરિક હકો અને ફરજોનો સમાવેશ થાય છે. લગ્ન સંબંધમાં સાથે કેટલીક ફરજો અને હકો સંકળાયેલા છે. જો લગ્ન એ પ્રથમ સોપાન ગણાય. એમાં જોન્સના મતે લગ્ન એક આવશ્યક તત્વ છે. એક સ્ત્રી અને પુરુષ પોતાનો જાતીય સંબંધથી બાળક ઉત્પન્ન કરવાનું અને સમાજ માન્ય સ્વીકારેલી અથવા તો સમાજે અનુમતિ મેળવેલી ગણાય. વેસ્ટરમાર્ક એમ કહે છે કે એકથી વધારે પુરુષોનો એક કે વધારે સ્ત્રીઓ સાથેનો સંબંધ, આ પણ લગ્ન કાયદેસર સ્વીકાર થયેલો છે, પરંતુ પતિ અને પત્ની એના થનારા બાળકોની જવાબદારીનો હક એની ફરજ ગણાય છે. લગ્નના ઉદ્દેશો, હેતુ. દરેક ધર્મમાં લગ્નનો ઉદ્દેશ ધર્મ, પ્રજા, રતિ તથા ગૃહ નિવાસનો રહેલો છે. સમાજની વિવિધ જરૂરિયાતો સંતોષવા સમાજ માન્ય રીતો અને કાયદાઓનું પાલન કરવામાં આવે છે. જો ધર્મ એટલે ધાર્મિક ફરજોનું પાલન. લગ્નના ઉદ્દેશો શું? એક તો ધાર્મિક વિધિમાં બંને જોડાવું.
બરાબર? એ પ્રજા, ધર્મ. પ્રજા એટલે સંતતિ પ્રાપ્તિ, રતિ એટલે જાતીય સંતોષ, જાતીય સંતોષ મેળવવો પતિ પત્નીએ, ગૃહ નિવાસમાં રહેલું, આમ વિવિધ જરૂરિયાત સંતોષવા કાયદેસરનું પાલન કરવું. લગ્નના પ્રકાર. સાથીની સંખ્યાને આધારે, એટલે કે પતિ કે પત્ની સંખ્યાના આધારે લગ્નના નીચે મુજબ બે પ્રકાર છે, જેની આકૃતિ નીચે મુજબ દર્શાવી શકાય. બે પ્રકારના લગ્નો આપવામાં આવેલા છે. કયા બે છે એની ચર્ચા આપણે કરીએ. એમાંનો લગ્નનો પહેલો પ્રકાર એક સાથી લગ્ન અને બહુસાથી લગ્ન. બહુસાથીના પ્રકાર પડે છે. એમાંનું બહુપતિ પત્ની લગ્ન અને બહુપતિ લગ્ન. બહુપત્નીના બે પ્રકાર પડે છે, ભગીની લગ્ન, અભગીની લગ્ન. બહુપતિ લગ્નના પણ બે પ્રકાર પડે છે, ભાતૃકીય બહુપતિ લગ્ન અને અભાતૃ બહુપતિ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. એમાંનું પહેલું એક સાથી લગ્ન. એક પુરુષ એક સ્ત્રી કોઈ એક સમયે સમાજમાન્ય રીતે માત્ર એક જ પુરુષ કે સ્ત્રી સાથે લગ્ન સંબંધ સાથે જોડાયેલા હોય છે ત્યારે તેને એક સાથી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રકારનો લગ્ન સંબંધ વિશ્વના મોટાભાગના સમાજોમાં સર્વે સ્વીકૃત છે. એક સ્ત્રી અને એક પુરુષ વચ્ચેના લગ્ન અને એક સાથી લગ્ન કહેવાય અને દરેક સમાજે આ રિવાજને સર્વ સમાજે સ્વીકારેલો છે. એટલે કે એક સાથી લગ્ન વધુ વિશ્વની અંદર મોટા સમાજોમાં સર્વ સ્વીકૃત થયેલા છે. બહુસાથી લગ્ન. લગ્ન સંબંધની જોડનારી સ્ત્રી પુરુષની કોઈ એક સમયે સમાજ માન્ય રીતે જીવનસાથીની સંખ્યા એક કરતાં વધારે હોય ત્યારે તેની બહુસાથી લગ્ન કહેવાય. એક કરતાં વધારે, એક પુરુષ બે સ્ત્રીઓ હોય તો એને બહુપત્ની અથવા તો બહુસાથી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. એમાં પહેલું બહુપત્ની લગ્ન. જ્યારે કોઈ એક પુરુષ એક કરતાં વધારે સ્ત્રી સાથે લગ્ન સંબંધથી જોડાય છે ત્યારે તેને બહુપત્નીત્વ લગ્ન કહેવાય. બહુપત્નીની લગ્નના બે પેટા વ્યવહાર છે. એક પુરુષ બે સ્ત્રી સાથે લગ્ન કરવા અને બહુપત્ની લગ્ન કહેવાય. એના બે પ્રકાર છે, ભગીની અને અભગીની. ભગીની કોને કહેવાય? કે જ્યારે કોઈ એક પુરુષ સાથે લગ્ન સંબંધિત જોડનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોય છે ત્યારે તેને ભગીની બહુપત્નીત્વ કહેવામાં આવે. જે પતિ જે પત્ની સાથે લગ્ન કરે એ પત્નીની સગી બહેન સાથે જે લગ્ન થાય એને ભગીની બહુપત્નીત્વ લગ્ન કહેવામાં આવે છે.
અભગિની બહુપત્નીત્વ. જ્યારે કોઈ એક પુરુષની સાથે લગ્ન સંબંધથી જોડનાર સ્ત્રીઓ પરસ્પર સગી બહેનો હોતી નથી, ત્યારે તેને અભગિની બહુપત્નીત્વ તરીકે ઓળખવામાં આવે. બંને બહેનો ન હોય ત્યારે એને અભગિની કહેવામાં આવે છે. બહુપતિત્વ લગ્ન. બહુપતિત્વ એક બહુસાથી લગ્નનો એક પ્રકાર છે, જેમાં એક સ્ત્રી એક કરતાં વધીક પુરુષો સાથે લગ્ન સંબંધથી જોડાય છે. બહુપત્નીત્વના બે પેટા પ્રકાર છે. બહુપતિત્વ કોને કહેવાય? એક સ્ત્રી એક કરતાં વધારે પુરુષો સાથે લગ્ન સંબંધથી જોડાય તેને બહુપતિત્વ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. એના બે પ્રકાર છે, એક ભાતૃકીય અને એક અભાતૃકીય. ભાતૃકીયમાં જે લગ્ન સંબંધમાં સ્ત્રી સાથે જોડનાર પુરુષો પરસ્પર સગા ભાઈઓ હોય ત્યારે તેને ભાતૃક બહુપતિત્વ કહેવાય. જેમ આગળ ભગિનીમાં હતું કે બંને સગી બહેનો હોય, એમ અહીંયા એક સ્ત્રીના પતિ બંને સગા ભાઈઓ હોય ત્યારે એને ભાતૃકીય બહુપતિત્વ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. અભાતૃકીય બહુપતિત્વ. કોઈ સ્ત્રી સાથે લગ્ન કરનાર પુરુષ જ્યારે પરસ્પર સગા ભાઈઓનો સંબંધ ધરાવતા ન હોય તેને અભાતૃક બહુપતિત્વ કહેવામાં આવે. કોઈ સ્ત્રી કોઈ બે પુરુષો સાથે લગ્ન કરે, સગા ભાઈઓ ન હોય, ત્યારે તેને અભાતૃક બહુપતિત્વ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે અહીં સુધી રાખીએ. આવતા પીરિયડમાં આપણે લગ્ન સાથી પસંદગીના ક્ષેત્રોની ચર્ચાઓ કરશું.